Good evening guys, વાગી ગયા છે સાંજના સાત અને અત્યારે ઠેઠ બ્લોગ ચાલુ કર્યો છે. અને આજે તો જો દશામાન વ્રતનો છેલ્લો દિવસ છે, તો અત્યારે અમે જઈ છીએ કાકાના ઘરે, કેમ કે માસી ગયા હતા આપણે દશામાન વ્રત, એટલે ત્યાં આરતીને એવું બધું કરવાનું. તો અમે રોજ સાંજે જતા જોઈએ અને આજે પણ જવાનું છે. અને આજે તો દશામાન વ્રતનું જાગરણ પણ છે, આખી રાત જાગવાનું છે, એટલે માસીનું જાગરણ છે તો અમારે જાગરણ કરાવવાનું છે. તો અત્યારે અમે જાય છીએ આરતી કરીને પછી પાછા ઘરે આવશું અને પછી પાછા જાગરણ કરવા જવાના છીએ. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જાગરણ આપણે આ જ વિડીયોમાં આવશે, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બહુ મજા આવશે. તો હાલો અત્યારે તમે જાય છીએ, બાય બાય.
રેહમિયા સરખા ધામ ધામને વારી લઉં,
રેહમિયા સરખા ધામ ધામને વારી લઉં,
ત્યાં મેલડી માનો વાસ વાસને નમી લઉં,
ત્યાં મેલડી માનો વાસ વાસને નમી લઉં,
મારી વાડીનો મોરલો હું વારી લઉં,
મારી વાડીનો મોરલો હું વારી લઉં,
ત્યાં ખેતરે બેઠી ઢેલ ઢેલને વારી લઉં,
ત્યાં ખેતરે બેઠી ઢેલ ઢેલને વારી લઉં,
માટે સરખા ધામ ધામને વારી લઉં,
માટે સરખા ધામ ધામને વારી લઉં,
ત્યાં ખોડિયાર માનો વાસ વાસને નમી લઉં,
ત્યાં ખોડિયાર માનો વાસ વાસને નમી લઉં,
મારી વાડીનો મોરલો હું વારી લઉં,
મારી વાડીનો મોરલો હું વારી લઉં. રિક્ષા રિક્ષા બેસી આયા અમે, ઓ મારા દશામાં તમે દર્શન ક્યારે આપશો? મીનાવાડા તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા દશામાં તમે દર્શન ક્યારે આપશો?
મીનાવાડા તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષા બેસી આવ્યા અમે, ઓ મારા દશામાં તમે દર્શન ક્યારે આપશો? કુકડી રમીએ,
અંબા કહે બહુચર કહે સંતા કુકડી રમીએ,
અંબા કહે બહુચર કહે સંતા કુકડી રમીએ,
પેલો રે દાવ મારી દશામાનો,
પેલો રે દાવ મારી દશામાનો,
દશામાનો મીનાવાડામાં થપ્પો, અંબા કહે બહુચર કહે સંતા કુકડી રમીએ,
અંબા કહે બહુચર કહે સંતા કુકડી રમીએ,
કરુને વેલા આવજો રે.
રાજકોટમાં પડ્યા છે નિશાન મોરા દશામાં, સમરણ કરું ને વેલા આવજો રે.
દશામાને ઉતારાયો રે,
દશામાં ઉતારા ઓરડા રે.
સેવકને મેડીના મોલ મોરા દશામાં સમરણ કરું ને વેલા આવજો રે.
એના સેવકને મેણ કેરા મોલ મોરા દશામાં સમરણ કરું ને વેલા આવજો રે.
મીનાવાડામાં નગારા વાગ્યા રે.
જો રે રવિવારે લાપસી કરજો રે, મને થાળ દજો રે. રવિવારે લાપસી કરજો રે, દશામાને થાળ દજો રે. સોમવારે શીરોપુરીને ઢેબરીયો પ્રસાદ. સોમવારે શીરોપુરીને ઢેબરીયો પ્રસાદ. બરફી મેં શુભ મંગળવારે, બરફી મેં શુભ મંગળવારે, શાકમાં છે ગુવાર. રવિવારે લપસી કરજો રે, દશામાને થાળ દજો રે.
અરે હુવા દે ને ભગવાન, હુવા દે. તું રમવા જા ભાઈ.
પૂજા દીદી નકરું ખાય ખાય જ કરે, આમ જો આખો દી માંડવી માંડવી. ઓ મારી ગઈ રે, મારો માળા ના ફેરવી. આવ્યું ગયું રે, મેં તો માળા ના ફેરવી.
હેલો ગાઈઝ, વાગી ગયા છે ત્રણ અને અમે બધા જો નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે અમે જાય છીએ દશામાની મૂર્તિનું વિસર્જન કરવા. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye.
લાગ્યો
દશામાં એ રાખી મારી લાજ, ચુંદડીએ રંગ લાગ્યો.
ચુંદડીના કટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
ચુંદડીના કટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
બીજો તે કટકો ચોટીલાએ અટક્યો.
બીજો તે કટકો ચોટીલાએ અટક્યો.
ચામુંડમાએ રાખી મારી લાજ, ચુંદડીએ રંગ લાગ્યો.
ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ રામનાથપરામાં અને અત્યારે જો અમે દશામાન મૂર્તિનું વિસર્જન કરવાનું છે.
અને
તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
મારો વિડીયો આવે ડોબી.
આ ધર્મેશભાઈ અમારા ફોટા પાડી દેવાના ને અહીંયા મને.
હું તો મહાદેવને મળવા આવ્યો હોઉં.
હા તો ફોટા પાડી દેશે ને મને?
હા હા,
લે પાડી દેવા પડે એમ થોડું હાલે કાંઈ.
હું તો મહાદેવ હારે વાત કરવા આવ્યો.
ઓછા
નથી પાણી આ ગટર વાળું આજે ટાઈમ ગયા હોત તો
આજી ડેમ જવાય ને મજા આવે. ફાઇનલી ગાઈઝ, દશામાન મૂર્તિનું વિસર્જન કરી નાખ્યું છે અને હવે અમે જાય છીએ રામનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
ઈ પણ હે હો.
ગાઈઝ, મૂર્તિનું વિસર્જન થઈ ગયું છે અને અમે ભોળાનાથના દર્શન કરી લીધા છે અને હવે અમે જાય છીએ ઘરે. Bye bye.